જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા માટે પાકિસ્તાન જવાબદાર હોય તો સરકાર ક્ષણના વિલંબ વગર યુદ્ધ જાહેર કરે પાકિસ્તાન સાથેના યુદ્ધ ખર્ચ માટે અગિયાર કરોડના ફંડની જવાબદારી વ્યક્તિગત હું મારા સિરે લઉં છું હવે તો યુદ્ધ એ જ કલ્યાણ ડંકાની ચોટ પર બદલો લઈશું એ જ મૃતકોની સાચી શ્રદ્ધાંજલિ હશે મૃતકોના આત્માને પરમ સ્થાન માટે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરશન બાપુ ભાદરકા જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ દ્વારા પહલગામ મારે બે વાત ચોક્કસ કરવી છે પહેલા તો દેશના મુસ્લિમ ભાઈઓને કેવું છે કે આ કરનારા નરાધમો સૌ તમારા દુશ્મનો છે એ તમને ભારત ભારતની અંદર હિન્દુસ્તાનની અંદર એક પાકિસ્તાન જવાબદાર હોય તો યુદ્ધ જાહેર કરો ઘણા જ્ઞાનીઓ એવું કે યુદ્ધ કરવાથી ઇકોનોમિક પાછળ આવે નહી દેશમાં હજારો લાખો લોકો એવા છે દસ કરોડ નો ફાળો કરી આપીશ અને આવા લોકો સોસાયટીએ સોસાયટી ગામડે ગામડે છે ઇકોનોમી કોઈ ચિંતા કરવાની જરૂર નથી આ કારસ્થાન માટે મારા દેશના નાગરિકોને ને વિધિ નાખના જે રીતે જવાબદાર હોય એ રીતે એને ગોતી ને પાર બોલી આર પાર બોમ્બ વર્ષા કરવી એ એક ભારતી નો અને વહીવટ કાર્યોનો અને નિર્ણય કાર્યો નો ધર્મ છે આવો ધર્મ નિભાવીએ અને દેશના દુશ્મન ને કબ્રસ્તાન માં નાખીએ કબ્રસ્તાન માં નાખીએ ભારત માઇ અને જે જે લોકો શહીદ થયા છે જે જે લોકો આ હત્યાકાંડના ભોગ બન્યા છે એ બધાને માઓ ભગવાન ભારતી તૈયાર છે એક એક ભારતીની અંદર એ આગ છે કે બદલો લેવો છે ડંકાની ચોટ પર લેવો છે અને તાકાત લેવો છે જય હિન્દ ભારત માતા જય